Hello friends, welcome back to my channel. તો આજે છે ગણપતિ બાપાનો ડે થ્રી. તો આ ત્રીજો દિવસ થઈ ગયો. ગણપતિ બાપાનો કંઈ ખબર નથી પડતી. ગણપતિ બાપાનો ત્રીજો દિવસ થઈ ગયો. હમણાં કાલે ચોથો દિવસ અને પરમ દિવસ પાંચમો દિવસ. પાંચમા દિવસે ઘણા બધા લોકો હોય છે જે બાપાની મૂર્તિનું વિસર્જન કરે છે. તો ટાઈમ કેમ નીકળી જાય છે ને કંઈ ખબર જ નથી પડતી. તો આજે ત્રીજો દિવસ થઈ ગયો. તો આજે ચાલો આપણે સાંજે vlog સ્ટાર્ટ કર્યો છે. અત્યારે આપણે જઈએ છીએ ગણપતિ બાપાના દર્શન કરવા. તો ચાલો જઈએ, દર્શન કરીએ અને તમને બધાને પણ દર્શન કરી આવીએ. ચાલો
A few minutes later.
ચાલો આપણે છે ને kharvavad વિસ્તારમાં આવી ગયા છે. તો અત્યારે અમે નાગરવાડામાં છે. એ પછી અમે ખારવાવાડમાં અંદરની સાઈડમાં જાશું અને ત્યાં જે ગણપતિ બાપા હશે ને એના દર્શન તમને કરાવશું. તો પહેલાં છે ને અહીંયા ગલીમાં એ નાના નાના છોકરાઓ છે અને નાનકડી ઝૂંપડી બાંધી અને નાનકડા ગણપતિ બાપાનું સ્વરૂપ છે, ત્યાં નાનકડી મૂર્તિ છે. તો એ આપણે દર્શન કરવા જઈએ. ચાલો, એ લોકોને મજા આવે અને ગણપતિ બાપા નાનકડા અને અલગ જ તરીકે છે. નાના નાના છોકરાઓ કેવી રીતે કરતા હશે? તો ચાલો જઈએ ત્યાં. કેવા સરસ ગણપતિ બાપ્પા છે, નાનકડા લાડુ બહુ મસ્ત છે. જો બાલ સ્વરૂપ ગણપતિ બાપ્પા.
એ હર્ષિલ છે જામાં.
તો જો આ બધા નાના નાના છે ને છોકરાઓ અને છોકરીઓ, તેને મળી અને આ ગણપતિ બાપો કર્યો છે. તો તમે આ વર્ષે જ કર્યો છે આ ગણપતિ બાપો?
એટલે બાળકોએ આ વર્ષે જ કર્યું છે.
હા, એમ.
નાના બાળકોએ કર્યું જ ને, એટલે નાના એના જેવડા.
હા, પણ બહુ સરસ, બહુ સરસ ગણપતિ બાપા છે, નાનકડા અને બહુ મસ્ત આમ લાગે છે. અને તમે ડેકોરેશન પણ બહુ મસ્ત કર્યું છે. તમે કર્યું છે ડેકોરેશન?
તમે આ બાળકોએ કર્યું છે.
હમ હમ જય ગણેશ જય ગણેશ જય ગણેશ માતા જપી પાર્વતી સીતા મહાદેવ.
તમે
ગણેશ જય ગણેશ જય ગણેશ માતા જપી
કો પુત્ર રે નિર્ધન કો પુત્ર રે નિર્ધન કો માયા, હાર ચરે ફૂલ ચરે.
ઘોડ ચડે દેવા, માતા જગી પાર્વતી, પિતા મહાદેવા.
હા હા.
Ganpati bappa morya, મંગલ મૂર્તિ મોરયા. એક દો તીન ચાર, ગણપતિ કી જય જયકાર. Twinkle twinkle little star, Ganpati Ganpati Bappa hero. લાલ ફૂલ, પીળું ફૂલ, Ganpati Bappa beautiful beautiful.
તો જોયું તમે કેટલા ક્યુટ બપ્પા હતા ને કેટલા નાના નાના છોકરાઓ પણ કેટલા ક્યુટ હતા અને એટલું મસ્ત બોલતા હતા ને આપણે પણ કોઈને બોલતા ના આવડે ને એવું મસ્ત મસ્ત બોલતા હતા, તો બહુ સરસ લાગ્યું. ચાલો હવે આપણે બીજા ગણપતિ બાપાના દર્શન કરી લઈએ. આજે આપણે ગણપતિ બાપા જોયા ને એક કેશવ સ્કૂલ છે ને ત્યાં હતા, તો બહુ મસ્ત ગણપતિ બાપા હતા. અને આયલા એવું લાગે છે ને કે બધા ગણપતિ બાપા એટલા મસ્ત છે, એટલા મસ્ત છે કે બસ વાત પૂછોમાં. તો હવે આપણે જઈએ છીએ ચકલામાં, જે આ સાઈડ રહેતા હોય ને એ બધીને ખબર હોય ચકલામાં ને. તો અત્યારે આપણે અહીંયા જઈએ છીએ. ચાલો તો હાલો હવે અહીંયા દર્શન થઈ ગયા છે આપણા, અને હવે અહીંયાથી થોડીક આગળ જાય ને તો ત્યાં પણ છે, તો ચાલો ત્યાં ચાલે. તો અહીંયા જો છોકરા બહુ મસ્ત ઢોલ વગાડે છે. ઢોલ વાગે ને તો એમ થાય કે ત્યાં ઊભી અને જોયા રાખીએ અને નાચવાનું મન થઈ જાય. પાણી આમ નહીં લેકર આયે, વેફર ખાઈ લીધી, હવે પાણી પીવું છે.
અહીંયા છે ને આપણે જે રામલલા અયોધ્યામાં જે રામલલાની મૂર્તિ બની છે ને એ મૂર્તિના અહીંયા દર્શન હતા, એ સ્વરૂપમાં હતા ગણપતિ બાપ્પા. તો બહુ મસ્ત આવ્યો અને અહીંયા આરતીની થાળી એકદમ મસ્ત સજાવી હતી. મૂસક રાજા હતા અને ગણપતિ બાપ્પા હતા અને બહુ મસ્ત સજાવી હતી. આપણે છે ને અહીંયા આ કેવું ફળિયું કહેવાય, કેવું ફળિયું કહેવાય? હા, આ પંચ હાટરીમાં આવ્યા છે, જ્યાં પ્રભુભાઈનું જે દવાખાનું ડૉક્ટર જે હતા ને ફેમસ પ્રભુભાઈ ખરવાડમાં રહેતા હોય ને અહીંયા પ્રભુભાઈની દર્શન દર્શન નહીં દવા લેવા આવતા જ ત્યાં છે આ ગણપતિ બાપ્પા. તો ચાલો આપણે ત્યાં જઈએ દર્શન કરવા. અત્યારે અમે પહોંચી ગયા છે જલારામ બાપાનું જે મંદિર છે ને ખરવાડામાં એ એરિયામાં, અને અહીંયા બહુ મસ્ત ગણપતિ બાપા છે. શ્રીમદ
मुझे तीन चॉकलेट मिली।
Tirtha को तीन चॉकलेट मिल गया और हम दर्शन करने जा रहे थे। उससे पहले मैं आपको बता दूं कि यहाँ पे जो है ना वो पुणे में है ना, मैं हिंदी बोलने लगी, પૂર્ણ પૂનામાં જે છે ને ગણપતિ બાપા શ્રીમદ હલુ શ્રીમંત દગડુ શેઠ હલવાઈ એ ગણપતિ બાપાનું સ્વરૂપ છે. તો ચાલો જઈએ દર્શન કરીએ.
મસ્ત હતા. અને સાથે જ મહાદેવની જે બાર જ્યોતિર્લિંગ છે ને એનું નિર્માણ કરેલું હતું અને મહા જે શ્લોક કહેવાય ને એ પણ ત્યાં લગાવેલા હતા. તો મેં તમને બતાવ્યું, કેવું લાગ્યું કોમેન્ટમાં જરૂર કહેજો. અને સૌથી વધારે હું ખુશ એટલા માટે છું કેમ કે નાના નાના છોકરાઓએ જે ગણપતિ બાપા કર્યો ને, વાત જવા દો, તો ઘરે જઈને વાત કરીએ સરખાઈ. આપણે શીતલા અને ગણપતિ બાપાને તો કાલે જ દર્શન કરી હતા, પણ આજે અહીંયા છે ને ઓલા બતક અને આવ્યા છે, તો તીર્થાને જોવા છે, તો ત્યાં જોવા માટે લઈ જઈએ તીર્થાને. જો હવે એક્સાઇટેડ છે, બાકી એક્સાઇટેડ ના. જો મસ્ત ફાઉન્ટેન અને વોટર કેવા મસ્ત લાગે છે. તીર્થા જોયા, જોઈ લીધા ને બતક કેવા સરસ હતા નહીં? એને ભૂખ લાગી હતી, ખાતા હતા રોટલી ને કંઈક. તો કાલ માટે પ્રિપરેશન ચાલુ છે ત્યાં, કેમ કે કાલે બધા દર્શન કરવા માટે આવતા હોય ને, તો કાલ માટે બધી તૈયારી થાય છે. અત્યારે જુઓ રાતના છે ને અગિયાર વાગી ગયા છે અને હવે અમે ઘરે આવ્યા છે. અને તીર્થા તો બિલકુલ સૂઈ જ ગઈ છે, કેમ કે તે બપોરે ના સૂતી હતી ને, એટલે અત્યારે એટલી નીંદર આવતી કે વાત જવા દ્યો. અને અત્યારે એ સાટું મેં છે ને પંખો પણ છે ને ઓફ નથી કર્યો, કેમ કે પંખો બંધ કરીશ ને તો એની નીંદર પણ બગડશે. તો મેં વિચાર કરીને સુવા દઈએ અને આપણે vlog એન્ડ કરી દઈએ. અને મને બ્લોગમાં મેં તમને કીધું ને કે નાના છોકરા છે કે નાના નાના જે હાવ નાની ઉંમરના છોકરાઓ અને છોકરીઓ હતી, તે સાથે મળી ને ગણપતિ બાપાનું ત્યાં આયોજન કર્યું હતું. અને નાનકડા અને એટલા પ્યારા હતા બાલરૂપ ગણપતિ બાપા, બાલ ગણેશા. તો જોઈને મને એટલું મજા આવી ને, કાલે પણ મેં જોયું હતું, ત્યાંથી નીકળી હતી હું અને આજે પણ નીકળી. તો હું નીકળીને તો મેં પાછું હું ફરીને અહીંયા ગઈ કે અહીંયા મને જવું છે દર્શન કરવા. તો ત્યાં ગઈ અને એની સાથે વાત કરી અને પછી મેં કીધું કે ચાલો આપણે વિડીયો બનાવીએ. તો એ માટે વિડીયો બનાવ્યો, એ લોકોને બહુ મજા આવી વિડીયોમાં પણ આવવાની. તો તમે જો વિડીયો જોતા હોય ને તો કોમેન્ટ કરો મને કે અમે જોયો વિડીયો. અને તમને સ્પેશિયલ કેવું લાગ્યું બીજા બધા લોકોને કે આ આ નાના નાના છોકરાઓ આટલી હિંમત કરે છે, બાકી મોટા માણસો પણ હિંમત નથી કરી શકતા, કેમ કે ગણપતિ બાપાનું એવું હોય કે બધું ધ્યાન રાખવું, બધી મંડપ ડેકોરેશન કરવું, બધી ડેકોરેશન કરવું, મંડપ બાંધવો, ગણપતિ બાપાની મૂર્તિ સિલેક્ટ કરવી. એ મૂર્તિ પણ છે ને એ નાના બધા વાત કરતા હતા કે એ મૂર્તિ પણ બધી નાના છોકરાઓ જે છે ને એ હાથે જઈને લઈને આવ્યા છે કે બસ મૂર્તિ લઈને આવી ગયા કે હવે ચાલો ગણપતિ બાપ્પા અમે કરવાના જ છે. તો મને એ વાત પણ સાંભળીને બહુ જ મજા આવી કે વાત જવા દો, એમ થતું કે ત્યાં ઊભી અને વાત જ સાંભળ્યા કરું. પણ તો પણ અમે કેટલી ત્યાં વાત કરી અને પછી અમે ત્યાંથી નીકળ્યા અને બીજા ગણપતિ બાપાના દર્શન કર્યા. તો આ બધા ગણપતિ બાપાના દર્શન તમને કેવા લાગ્યા ને એ મને કોમેન્ટમાં જરૂર જણાવજો અને સ્પેશિયલ આ આપણા બાલ ગણેશા કેવા લાગ્યા ને એ તો પણ તમે જરૂર મને જણાવજો. તો ચાલો આજે vlog આઈનો અહીંયા જ એન્ડ કરી દઈએ. જો vlog પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેવો, શેર કરી દેવો અને એક પ્યારો પ્યારો કોમેન્ટ કરી દો અને જય ગણેશ, Ganpati bappa morya કોમેન્ટમાં જરૂર લખો. જેને પણ સબસ્ક્રાઈબ ના કર્યું હોય, જે નવા નવા હોય એ પણ સબસ્ક્રાઈબ કરી દો તાકી મને પણ હિંમત મળે ન્યૂ ન્યૂ vlog બનાવવાની. તો ચાલો મળીએ નેક્સ્ટ vlogમાં, ત્યાં સુધી બાય બાય. Ganpati bappa morya, મંગલ મૂર્તિ મોર્યા. મેં વિચાર્યું કે હું તીર્થા સાથે બોલી, પણ તીર્થાને એટલી નીંદર આવતી હતી ને કે એ સૂઈ જ ગઈ. તો આપણે જ બોલીએ. ચાલો, Ganpati bappa morya, મંગલ મૂર્તિ મોર્યા.